અને નિલેશ પંચાલી ધરપકડ કરવામાં આવી છે વડોદરા ગ્રામ્યના કરજન પોલીસ સ્ટેશનની અંદર એક જૈન મંદિર દેરાસરની અંદર એક ચોરીનો બનાવ બન્યો હતો જેની અંદર જૈન ભગવાનની મૂર્તિઓ અને ચાંદીના સિંહાસન અને દાનપેટીમાંથી રોકડ રકમ મંદિરમાંથી ચોરી કરવામાં આવી હતી વડોદરા ગ્રામ્ય એનસીબી અને કરજન પોલીસની સંયુક્ત કામગીરી સાથે આ ડિટેક્શનની અંદર એસઓજી ની ટીમ પણ સામેલ હતી અને એમના દ્વારા આ મંદિર ચોરી નો ભેદ ખીલીને ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેની અંદર રાહુલ લાલચંદ મેડા રહેવાસી નાંદલે દાહોદ જિલ્લા વિકેશ વંજી મેડા અરવિંદ કુમાનસિંહ ભાભોડ હિરજી રમાભાઈ ભિલવાડ અને નિલેશ શાંતિલાલ પંચાલ આ પાંચ લોકોની ધરપકડ કરી છે જેની અંદર જો પાંચમો આરોપી છે તે નિલેશ શાંતિલાલ પંચાલ આ ચોરી થયેલ મુદ્દામાલના રિસીવર તરીકે એની અટક કરવામાં આવી છે હોટલ ગયેલ મુદ્દામાલ પૈકી પોલીસ દ્વારા તીન મૂર્તિઓમાંથી એક પંચધાતુની ભગવાનની મૂર્તિ પૂરેપૂરી રીતે રિકવર કરવામાં આવી છે આ સિવાય ભગવાનની જો મેઇન ચાંદીની મૂર્તિ હતી તે તમામ મૂર્તિનો મુદ્દામાલ પોલીસ દ્વારા પ્યોર ચાંદીનો દસ પોઈન્ટ આઠ કિલોગ્રામનું ચાંદી રિકવર કરવામાં આવી છે અને એ સિવાય પાંચ જેટલા ચાંદીના સિંહાસનો હતા તે પાંચ જેટલા ચાંદીના સિંહાસનો અંદાજિત આઠ કિલોગ્રામ ચાંદી આ રિકવર કરવામાં આવ્યું છે એક ચાંદીનું હાથી છે તે હાથી પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે અને રોકડ રકમ પૈકી વન પોઈન્ટ થ્રી લાખ રૂપીઝના નગદ પૈસા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે આ ગેંગ મોટાભાગે સ્ટેટની અંદર જૈન મંદિરોને ટાર્ગેટ કરતી હતી અને આ ગુના સિવાય આઠમા મહિનાની અંદર અમદાવાદ સિટીની અંદર પણ બીજી એક જૈન દેરાસરની અંદર એમના દ્વારા ચોરી કરવામાં આવી હતી તે ચોરીનું પણ ડિટેક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે મોટાભાગે ગયેલ મુદ્દામાલની અંદર અરાઉન્ડ નાઇન્ટી જેટલી રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે એક જો ભગવાનની સોનની મૂર્તિ છે તે બાબતે પોલીસે લીડ્સ મળી છે તે દાહોદની અંદર એની પણ શોધખોળ હાલ ચાલુ છે સાહેબ કેટલાને કુલ ચોરી થઈને કેટલાનો મુદ્દામાલ બધું થઈને રેકોર્ડ થયો છે અંદાજે ચોરી જો છે કે વીસેક લાખ રૂપિયાની આસપાસની હતી અને અત્યારે સત્તર થી અઢાર લાખ અઢાર લાખ રૂપિયા જેટલું મુદ્દામાલ જો છે નેવું ટકા અંદાજે જો છે પોલીસ રિકવર

અને જે તે વિસ્તારની અંદર મજૂરી કરવા નોકરી માટે જાય તો જે વિસ્તારની અંદર આ લોકો કોઈ મંદિરને જોઈ લે પછી એના ઉપર રેકી કરાવીને આ ગુનો આચરવામાં આવે છે આ ગુનાની અંદર પણ જો મુખ્ય આરોપી છે તે વીસ દિવસ અગાઉ કરજનની અંદર હાજર થાય છે એક સાઈટ ઉપર મજૂર તરીકે નોકરી કરવાનું ચાલુ કરે છે અને વીસ દિવસથી આ મંદિરની રેકી કરતા પછી પોતાના સહ આરોપીઓને દાહોદથી બાય ટ્રેન બુલા ગુના કે પોલીસે ટેકનિકલ સોર્સિસથી બહુ વધારે મહેનત થઈ છે અને ટાવર ડમ્પ ડેટા સીસીટીવી ડેટા અને ડોગ સ્કોટ અને ફિંગરપ્રિન્ટ આ તમામનો ઉપયોગ જે છે તે યુઝ કરવામાં આવ્યું છે ટાવર ડમ્પ એનાલિસિસથી મોટાભાગે સાડા ચારસોથી વધારે ફોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે सर्वप्रथम पुलिस द्वारा आ तमाम विस्तार तमाम सीसीटीवी कैमरा चेक कर बट वी आर अनेबल टूट गेट एनी मेजर लीड्स बिकॉज सीसीटीवी कैमरा नेटवर्क एटू वारे नहीं बट मोटा भागे मंदिर नजीक थी आ समझ पड़ी थी कि त्रो मुख्य आरोपी त्या मंदिर चोरी करवाया पीछी टोटली ऊपर डिपेन्डेंट ऑन मोबाइल नेटवर्क्स टावर डम्प एनालिस् करते हुए कॉमन नंबर को जब हमारा रूट आइडेंटिफाई किया गया तो उस रूट के ऊपर से हमने कॉमन नंबर निकाले हैं एंड देन एक अभी का जब हमारे पास नंबर आया देन आगे से आगे कटिंग चुप गई ये ऑपरेशन जो है ये संयुक्त ऑपरेशन के अंदर तमाम एल सी लोकल पुलिस के सब मिला के तकरीबन एक जितने पुलिस अधिकारी कर्मचारी आ ऑपरेशन के अंदर शामिल रखा अने हमें खुशी है कि हमें बता रहे हैं સેબ આ જે રિસીવર છે નીતિન પંચાલ જે તમે નામ કીધું કે લેક્મિનેસ પંચાલ એનો રોલ શું છે કઈ રીતે આ લોકો પાસેથી માલ ખેતર તો એ કંડિશન નથી આ ગેંગનું જો પણ ચોરીનો મુદ્દામાલ હોય છે એ મુદ્દામાલ રિસીવ કરીનો કરીને એને ભેગલાવીને આગળ વેચવાની આ કામ કરતો હતો રૂટિનની અંદર આ લોકો સાથે આ આવી રીતેના એના મુદ્દામાલ રિસીવ કરવાના કારણે આ આરોપીઓને ફર્ધર ચોરી કરવાની પ્રેરણા મળતી હોય છે અને કાયદાની મુજબ અમને અગેન્સ્ટ પણ રિસિવર તરીકે અમને આગળ